ધોરણ સાત, પાઠ નંબર ત્રણ, સુભાષિતાની. સુભાષિતાની પાઠમાં ગદ્યનું સંપૂર્ણ અનુવાદ, ભાવાર્થ અને સાથે સાથે સ્વાધ્યાયનું પણ પૂર્ણ Solution માં આપવામાં આવ્યું છે. અહીં આપણે છ જેટલા સુભાષિતોનું ભાષાંતર અનુવાદ જોઈશું. સૌપ્રથમ એક નંબર, પૃથિવ્યાં ત્રીણિ રત્નાની જલમ અન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. અનુવાદ નંબર એક, પૃથ્વી પર ત્રણ રત્ન છે, જલ, અન્ન અને સુભાષિત. મૂર્ખ માણસ પથ્થરના ટુકડાને રત્ન માને છે. બે નંબર, અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. અનુવાદ નંબર બે, આ પોતાનો છે, પેલો પારકો છે, આવી ગણના સંકુચિત મનવાળાઓની હોય છે. ઉદાર મનવાળાઓની ગણના આ આખી ધરતી કુટુંબ છે. સુભાષિત નંબર ત્રણ, નમંતિ ફલિનો વૃક્ષાઃ નમંતિ ગુણિનો જનાઃ શુષ્કવૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતિ કદાચન. અનુવાદ નંબર ત્રણ, ફળ આપવાથી વૃક્ષો નમે છે, ગુણો આવવાથી માણસ નમે છે. સુખાયેલા વૃક્ષો અને મૂર્ખ માણસ ક્યારેય નમતો નથી. સુભાષિત નંબર ચાર, ઉદ્યમઃ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિઃ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. અનુવાદ નંબર ચાર, ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ આ છ ગુણો જેનામાં હોય છે તેને દેવ પણ સહાય કરે છે. સુભાષિત નંબર પાંચ, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. અનુવાદ નંબર પાંચ, પરિશ્રમથી જ કાર્ય સિદ્ધ થાય છે, મનમાં વિચાર કરવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં જાનવર પોતે પેસી જતા નથી. સુભાષિત નંબર છ, દૃષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણીમ મનઃપૂતમ સમાચરેત. અનુવાદ નંબર છ, દ્રષ્ટિથી પવિત્ર કરેલી જગ્યા પર પગ મૂકવો, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું, શાસ્ત્રથી પવિત્ર કરેલી વાણી બોલવી, મનથી પવિત્ર આચરણ કરવું જોઈએ.
ચાલો મિત્રો, હવે શબ્દાર્થ લખી લ્યો સારા અક્ષરે જોઈને. પાષાણ પથ્થર, ખંડેષુ ટુકડાઓમાં, મૂઢૈઃ મૂર્ખાઓ વડે, વિધીયતે મનાય છે, સમજાય છે, પરઃ એટલે પારકો, લઘુચેતસામ સંકુચિત મનવાળાઓની, ઉદાર ચરિતાનામ ઉદાર ચરિત્રવાળાઓની, શુષ્ક વૃક્ષાઃ સૂકા વૃક્ષો, કદાચન ક્યારેય, ઉદ્યમેન પરિશ્રમથી, સિદ્ધયંતિ સિદ્ધ થાય છે, દૃષ્ટિપૂતમ આંખ વડે જોવાયેલ, ન્યસેત મૂકવું જોઈએ, પાદમ પગલું, સમાચરેત આચરણ કરવું જોઈએ. ચાલો મિત્રો, હવે swadhyay લખવાનું રહેશે પોતાની નોટબુકમાં સરસ અક્ષરે જાતે જ swadhyay કરવાનું હોય છે. ચાલો અહીંયા જોઈશું. એક નંબર, નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચારણ સાથે મોટેથી બોલો. જલમ અન્નમ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા શુષ્કવૃક્ષાચ ષડેતે વર્તન્તે સિદ્ધયંતિ દૃષ્ટિપૂતમ પિબેજ્જલમ શાસ્ત્રપૂતામ. નંબર બે, પાદપૂર્તિ કરો. કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. એક નંબર, પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમ અન્નમ સુભાષિતમ મૂઢે પાષાણ ખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. બે નંબર, ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિમ પરાક્રમઃ ષડેતે યંત્રમ વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃતા. ત્રણ નંબર, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પિબેજ્જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. પ્રશ્ન નંબર ત્રણ, સુભાષિતોના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. નમંતિ ફલિનો વૃક્ષાઃ. બે નંબર, સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાઃ ન પ્રવિશંતિ. ત્રણ નંબર, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ. ચાર નંબર, શાસ્ત્રપૂતમ વદેત વાણી. પાંચ નંબર, ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણી. પ્રશ્ન નંબર ચાર, કોષમાં આપેલા શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્યો બનાવો અને બોલો. વસુધૈવ રાજ્યમેવ ગ્રામમેવ રાષ્ટ્રમેવ. ઉદાહરણમાં આપેલું છે વસુધૈવ કુટુંબકમ. તો પછી જોઈએ રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવ કુટુંબકમ, રાષ્ટ્રમ એવ કુટુંબકમ. પ્રશ્ન નંબર પાંચ, કોષમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. ધર્મઃ સફલતા, વિજય પરિશ્રમઃ, રમન્તે દેવતા, નાર્યંતુ પૂજ્યન્તે, ક્રોધઃ વિનાશઃ, સ્વચ્છતા પ્રભુતા, સંગઃ શાંતિઃ. ઉદાહરણ, યત્ર પરિશ્રમ તત્ર સફલતા. એક નંબર આવશે યત્ર ધર્મઃ તત્ર વિજયઃ, યત્ર નાર્યંતુ પૂજ્યન્તે તત્ર દેવતાઃ, યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ. છ નંબર, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. ઉદાહરણ સિંહ સિંહસ્ય, તો વાનરનું શું થશે? વાનરઃ વાનરસ્ય, પર્વતઃ પર્વતસ્ય, શંકરઃ શંકરસ્ય, મૂષકઃ મૂષકસ્ય, ગજઃ ગજસ્ય, શુકઃ શુકસ્ય, પુત્રઃ પુત્રસ્ય, તારકઃ તારકસ્ય, કપોત કપોતસ્ય, મયુર મયુરસ્ય. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. એક નંબર, કે કદાચન ન નમતિ? કોણ ક્યારે પણ નમતો નથી? જવાબ આવશે મૂર્ખાઃ કદાચન ન નમતિ. બે નંબર, કેનઃ કાર્યાણિ સિદ્ધંતિ? જવાબ આવશે એ અન ઉદ્યમેન કાર્યાણિ સિદ્ધંતિ. ત્રણ નંબર, કીદૃશમ જલમ પીબેત? જવાબ આપશે બ વસ્ત્રપૂતમ જલમ પીબેત. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. ઉદાહરણમાં આપ્યું છે પા પીબ પીબેત. ચરનું શું થશે? ચર એટલે ચરેત, પઠ એટલે પઠેત, વદ વદેત, લિખ લિખેત, દૃશ પશ્ય પશ્યેત. પ્રશ્ન નંબર નવ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. અ ઉદાહરણ આપ્યું છે નમઃ નમ નમંતી, તો ખાદનું શું આવશે? ખાદ એટલે ખાદંતી, પત પતંતી, પઠ પઠંતી, દ્રશ્ય પશ્ય પશ્યતિ, પા પીબ પીબંતી, લિખ લિખંતી, ક્રીડ ક્રીડંતી, ગચ્છ ગચ્છંતી, ધાવ ધાવંતી, વદ વદંતી. બ ઉદાહરણમાં આપ્યું છે વૃક્ષ એટલે વૃક્ષાઃ, તો મયુર એટલે શું થશે? મયુરઃ મયુરાઃ, મૂર્ખઃ મૂર્ખાઃ, દંતઃ દંતાઃ, પુરુષઃ પુરુષાઃ, દેવઃ દેવાઃ, મૃગઃ મૃગાઃ, પર્વતઃ પર્વતા, તારકઃ તારકા.